હેલો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? તો હે ને, આથી એક કેર પડે ગઈ, જે કેરાની લૂંગ મોટી હતી એ પાકે ગઈ, પાકી તો નહોતી પણ વજન થઈ ગયો હતો. તો આથી જ આ કેર કાપી નાખી પછી ને આ કેરમાં પાઇપનો કટકો ભરાવી દીધો, એમાં એ લૂંગ આવે ગઈ. ને આ ત્યાં પડવું પડવું હે, પણ એવું કામ થાય એનું કંઈ નક્કી નથી થતું. ને અહીં પણ પાછી થઈ ગઈ ચાલુ. ને આ પણ આ કંઈક ગોતે, કામ ગોતતો એ ખબર નથી. ને જો આ પાછી એટલું કેર્યું થઈ ગયું, આ એક કેર ઉપાડીને નાખી દીધી હતી રોગી, તો એમાંથી એટલું થઈ ગયું. ને હજી એક આ પાછી ઉગી નહીં પણ થઈ જાય. ને હે ને, આ વ્યૂનો વિડીયો મેં એક ફેરે ઉતાર્યો હતો, હા, થોડાક દી પહેલાં, તો એ વિડીયો તમે જોવો અટાણે. તો હેવ હું જ્યાં મોઢવાડે મારે કરાવવું બુલેટ સર્વિસ, એવા હાટું મોઢવાડે જ્યાં હું અટાણે. તો હે ને, આ સર્વિસ સ્ટેશન તો બંધ છે, હવે જોઈએ બીજે કાં હે મોઢવાડામાં સર્વિસ સ્ટેશન એ. બાકી તો આ સન અટાણે મસ્ત દેખાય, તો એ જોવે લઈએ એવું, કારણ કે સર્વિસ સ્ટેશન તો બંધ છે. ને અહીંયા છે પેટ્રોલ પંપ મોઢવાડાનો. તો આ છે મોઢવાડાનો મોલ, ને એમાં બધું જડે. જો આ ખાવા પીવાનું છે, આ કોરા શેમ્પુ છે, આ કોર બધું કરિયાણું છે.
અહીંયા હે બિસ્કુટ ને એવું બધું. તો બીજું કંઈ સર્વિસ સ્ટેશન તો મોઢવાડામાં હતું નહીં, તો એવું હે ને પાછો ઘેર જા, એવું પાછો યાર જાય મોઢવાડે કે તાર સર્વિસ કરાવતો જાય. ને આ વિડીયો એવું હું અહીંયા પૂરો કરા, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.